પાટણ જિલ્લાના હારીજ સમી હાઈવે પર કઠિયાવાડા નજીક સોમવારે મોડી સાંજે ગંભીર લૂંટની ઘટના સામે આવી છે. બાઇક સવાર લૂંટારુએ આંગડિયા પેઢીના કર્મચારી પાસેથી છરીની અણીએ છવ્વીસ લાખ રૂપિયાની લૂંટ કરી છે. ઘટનાની જાણ થતાં જ પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક વીકે નાઈ સહિતની તમામ પોલીસ ટીમો તાત્કાલિક એક્શનમાં આવી ગઈ હતી. પોલીસે જિલ્લાભરમાં હાઈવે પર ઠેર ઠેર નાકાબંધી કરી દીધી છે. લૂંટારુઓને પકડવા માટે એલસીબી અને એસઓજી સહિતની તમામ પોલીસ મથકની ટીમો કામે લાગી છે. આ ઉપરાંત પાટણની સરહદે આવેલા મહેસાણા અને બનાસકાંઠા જિલ્લાની પોલીસને પણ એલર્ટ કરી દેવામાં આવી છે. પોલીસે લૂંટારુઓને પકડવા માટે વિશેષ ટીમો બનાવીને તપાસ શરૂ કરી છે. હારીજ નજીક છરીની અણીએ છવ્વીસ લાખ રૂપિયાની લૂંટ ચલાવવામાં આવી છે. જો કે આંગણિયા કર્મચારીને બાઇક સવાર લૂંટારુએ લૂંટ્યો હતો. પોલીસે તમામ ચેકપોસ્ટો પર નાકાબંધી કરી છે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.